નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા લોકોની ઓળખની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાંથી પાંચ લોકોની ઓળખ થતાં તેઓના મૃત્યુદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનાના બીજા દિવસે પણ સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં ડીએનએ ટેસ્ટની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં બસો અડસઠ મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે, જ્યારે રૂપાણી સહિત ચાલીસ મૃતકના ડીએનએ મેચ કરવાના બાકી છે. ધીરે ધીરે મૃતદેહોની ઓળખ કરી સ્વજનોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. તો અત્યાર સુધીમાં કુલ પાંચ મૃતદેહ સોંપવામાં આવ્યા છે. હોસ્પિટલની બહાર પચીસથી વધુ એમ્બ્યુલન્સ મૃતદેહોને લઈ જવા તૈનાત કરવામાં આવી છે. આ વચ્ચે પીએમ સિવિલ પહોંચ્યા હતા અને દુર્ઘટનામાં જીવિત બચેલ એકમાત્ર વિશ્વાસ કુમારની મુલાકાત લીધી હતી. પંદર મિનિટ જેટલો સમય તેઓ હોસ્પિટલમાં રોકાયા હતા. પોસ્ટમોર્ટમ રૂમમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદના પીએચસી અને સીએચસીના ડોક્ટર્સ, અમદાવાદ સિવિલ હોસ્પિટલના સિત્તેરથી એંસી ડોક્ટર્સની ટીમ ગઈકાલથી ખડે પગે તૈનાત છે. અત્યાર સુધીમાં પાંચ જેટલા મૃતદેહોને પરિવારને સોંપી દેવામાં આવ્યા છે, જેમાં બે રાજસ્થાનના, બે ભાવનગરના અને એક મધ્યપ્રદેશના મૃતકનો સમાવેશ થાય છે. જેમ જેમ પરિવારો મૃતદેહની ઓળખ કરી રહ્યા છે, તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં.